જય લિબરેલ બધાને. Ppsk Laxmi Nagar Morbi Vlog તથા Ppsk Morbi Facebook page ઉપર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો કે pragnachakshu punar vasan seva kendra છેલ્લા બાર વર્ષથી મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે નેત્રહીનોના સર્વાંગી પુનર્વસનનું કામ કરી રહી છે અને આ સંસ્થા ઉપર જેમ જેમ લોકોને ખબર પડતી જાય છે એમ એમ એક પછી એક લોકો અહીંયા સંસ્થાની મુલાકાત અર્થે આવતા હોય છે અને પોતાના જે પ્રસંગો છે એ સંસ્થા ઉપર આવી ઉજવતા હોય છે. તો એના જ ભાગરૂપે આજે આપણી સાથે મોરબીથી વિરેન્દ્રભાઈ આવ્યા છે અને એમ વિરેન્દ્રભાઈના આજે હેતનો જન્મદિવસ છે, તો એ જન્મદિવસની જે ઉજવણી છે એ સંસ્થા પરિવારમાં રહેતા અંધભાઈ બહેનો સાથે કરે છે એ લોકો. તો રીનાબેન અને વિરેન્દ્રભાઈના હેતને આપણે સૌ પહેલાં તાળીઓથી વધાવી લઈએ. ઈશ્વર પાસે હેત માટે પ્રાર્થના કરીએ કે પરમ કૃપાળુ પરમાત્મા હેત ઉપર હંમેશા હેત વરસાવે અને એને લાંબી આયુષ્ય આપે, એના જે કંઈ સ્વપ્નાઓ હોય એ બધા ઈશ્વર પૂર્ણ કરે, એના મા બાપના જે કંઈ સ્વપ્ન હોય એનામાં સેવેલા એ પણ બધા પૂરા કરે. અને જે અત્યારે એના મમ્મી પપ્પા સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે, આવી જ સેવાકીય પ્રવૃત્તિ એનામાં પણ ખૂબ અને ખૂબ વધારે ને વધારે જ્વલંત બને એવી આપણે સૌ ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ. આ પરિવાર જ્યારે આપણી સંસ્થા ઉપર આવ્યું છે ત્યારે એકલું પરિવાર નથી આવ્યું, પરિવારે એમના તમામ મિત્રોને, સગા સંબંધીઓને, સ્નેહીઓને પણ આમંત્રણ આપી સંસ્થાની મુલાકાત કરાવી છે અને સંસ્થા ઉપર આજે બધા લોકોને લાવ્યા છે. તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે કેટલા બધા મહેમાનો આજે આ સંસ્થા ઉપર આવ્યા છે અને વિરેન્દ્રભાઈનો હું આભાર માનું છું કે વિરેન્દ્રભાઈએ એક ઉમદા કાર્ય કર્યું છે. વિરેન્દ્રભાઈ ધારેત તો હોટલની અંદર જઈને પણ આ જન્મદિવસની ઉજવણી કરી શકતા હતા, પણ એમણે એવું ન કર્યું અને આજે સંસ્થા ઉપર આવી અંધભાઈ બહેનોની સાથે એ આ હેતનો જન્મદિવસ છે ઉજવી રહ્યા છે. અને એટલું જ નહીં, આજે એમની સાથે લગભગ ચાલીસ પચાસ જેટલા મહેમાનો આવ્યા છે. આ મહેમાનો પણ લગભગ પહેલી વખત આવ્યા છે, તો એ પણ બધા સંસ્થાથી પરિચિત થયા છે અને એમ વિરેન્દ્રભાઈના થકી આજે એ લોકો આ સંસ્થા ઉપર આવ્યા છે. એટલા માટે હું વિરેન્દ્રભાઈનો પણ હૃદયથી આભાર માનું છું કે તમે જે આ કાર્ય કર્યું છે એ ખરેખર ખૂબ અદ્ભુત છે અને જેટલું બિરદાવવું એટલું એને હું ઓછું છે. તો અમારો વિડીયો જે જે લોકો જોઈ રહ્યા છે એને બધાને વિનંતી કરીએ છીએ કે વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરજો અને અમારી વાત મોરબીના ઘર ઘર સુધી પહોંચાડવામાં અમારી સહાયતા કરજો. આજનું જે મેનુ છે એ મેનાની અંદર આજે સ્પેશિયલ મૈકાથી અમારા મોહિતભાઈ પુડલા બનાવવા માટે આવ્યા છે અને પુડલા, જલેબી, દહીં, છાશ, ગિરનારી ખીચડી, ચિપ્સ, બે જાતની ચટણી, ડુંગળી, સલાડ, આ બધું મેનુ આખું છે આજનું. મૈકાનું જે પ્રખ્યાત પુડલાનું મેનુ છે એ આજે વિરેન્દ્રભાઈ સંસ્થા ઉપર ગોઠવું છે અને બધા અંધભાઈ બહેનોને હેતના જન્મદિવસ નિમિત્તે ભોજન કરાવે છે. અત્યારે અહીંયા કેક કટિંગ થઈ રહ્યું છે દોસ્તો. તો જ્યારે કેક કપાય ત્યારે આપણે સૌ તાળીઓથી વધાવશું. કેક કટિંગ અહીંયા હવે ચાલુ થશે દોસ્તો. હસમુખ લઈ લેજે બધું વિડીયોમાં, તાળી વગાડજો બધા. તો આજે સંસ્થા પરિવારની અંદર ઉત્સવનો માહોલ છે, દિવાળી જેવું વાતાવરણ છે, સરસ મજાનું. હેતનો જે જન્મદિવસ છે એ આજે સંસ્થા પરિવારમાં અહીંયા ઉજવાઈ રહ્યો છે. તો ફરી ફરી ઈશ્વર પાસે પ્રાર્થના કે પરમ કૃપાળુ પરમાત્મા હેતને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે અને એની સોમો જન્મદિવસ આપણી સંસ્થામાં ઉજવાય અને એમાં આપણા બધાની હાજરી હોય, મારી ખાસ હોય એમાં. તો આ વિડીયો બધા લોકો બને તેટલો શેર કરજો અને અમારી pragnachakshu punar vasan seva kendraની મુલાકાત કરવા આવજો. અમારું એડ્રેસ છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર pragnachakshu punar vasan seva kendra આવેલું છે દોસ્તો. તો તમે બધા એક વખત ચોક્કસ સંસ્થા ઉપર પધારજો એવું અમે વિડીયોના માધ્યમથી આપને આમંત્રણ આપીએ છીએ. યસ, અરે યાર કેકનો ખાતો નથી હું, પ્લીઝ સોરી. ના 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 ના. તો દોસ્તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આ વિડીયો બને તેટલો અન્ય લોકો સુધી પહોંચાડી અમારી હેલ્પ કરશો એવી વિનંતી. ફરી પાછા નવી અપડેટ નવા વિડીયો સાથે મળશું. આવજો, નમસ્કાર, બાય બાય.